શું તમે ક્યારેય વિચાર્યું છે કે અમુક લોકો અચાનક રાતોરાત ધનવાન કેવી રીતે બની જાય છે? શું એ માત્ર નસીબ છે કે પછી તારાઓની કોઈ ગુપ્ત ચાલ છે? સાવધાન થઈ જજો મારા વાલા મિત્રો, કારણ કે આવનારું નવું વર્ષ સામાન્ય નથી. જ્યોતિષશાસ્ત્રના ઇતિહાસમાં ઘણા વર્ષો પછી ગ્રહોનો એક એવો મહાસંયોગ રચાવા જઈ રહ્યો છે જે ગરીબમાં ગરીબ માણસને પણ રાજા બનાવી શકે છે. શું તમે જાણો છો કે તમારી રાશિમાં અત્યારે એક એવો રાજયોગ આકાર લઈ રહ્યો છે જે તમને આવનારા ત્રણસો પાસઠ દિવસમાં અઢળક સંપત્તિના માલિક બનાવી શકે છે? અત્યાર સુધી તમે જે આંસુ વહાવ્યા છે, જે અપમાનો સહન કર્યા છે અને પૈસા માટે જે વલખા માર્યા છે, તેનો અંત લાવવાનો સમય આવી ગયો છે. પણ ચેતવણી એ છે કે આ ભાગ્યશાળી યોગ માત્ર અમુક ચોક્કસ રાશિઓ માટે જ બની રહ્યો છે. જો તમારી રાશિ આ યાદીમાં છે અને તમે આ વાત અડધેથી છોડી દીધી, તો સમજી લેજો કે તમે તમારી સામે આવેલી સાક્ષાત લક્ષ્મીને જાકારો આપી રહ્યા છો. બ્રહ્માંડ તમને આજે આ વાત સાંભળવા સુધી કોઈ કારણસર જ લાવ્યું છે, તો શ્વાસ થંભાવીને બેસો, કારણ કે કદાચ બીજી જ ક્ષણે લેવાનારું નામ તમારું હોઈ શકે છે. તમારા મનમાં અત્યારે અનેક સવાલો ઉઠતા હશે. તમને થતું હશે કે મેં ગયા વર્ષે પણ ખૂબ મહેનત કરી હતી, પૂજા અને પાઠ કર્યા હતા, છતાં મને ધારી સફળતા કેમ ન મળી? તો જવાબ છે સમય. દરેક બીજને ઉગવાનો એક ચોક્કસ સમય હોય છે. તમે ગમે તેટલું પાણી રેડો પણ બીજ ઋતુ આવે ત્યારે જ ફળ આપે છે. અને ખુશીના સમાચાર એ છે કે અમુક રાશિઓ માટે તે વસંત ઋતુ હવે બેસી રહી છે. આપણા શાસ્ત્રો કહે છે કે ધન એ કોઈ જડ વસ્તુ નથી, પણ ધન એ એક તરંગ છે, એક ઊર્જા છે. માં લક્ષ્મી ત્યાં જ વાસ કરે છે જ્યાં સકારાત્મકતા હોય છે, જ્યાં વિશ્વાસ હોય છે અને જ્યાં ભયનું સ્થાન હોતું નથી. વીતેલા સમયમાં તમે આર્થિક ભીંસ અનુભવી હશે, રાત્રે ઊંઘ પણ નહીં આવી હોય અને કદાચ નજીકના લોકોએ જ તમારો સાથ છોડી દીધો હોય. પણ યાદ રાખજો, અંધારું જ્યારે સૌથી ભયાનક અને ગાઢ હોય છે, બરાબર ત્યારે જ સૂર્યોદયની તૈયારી થતી હોય છે. આવનારો સમય જ્યોતિષની દ્રષ્ટિએ કર્મફળનો સમય છે. હવે આપણે ધીરે ધીરે એ રહસ્ય તરફ આગળ વધીએ કે આખરે કોનું ભાગ્ય ખુલવાનું છે. હું તમને સીધા રાશિના નામ આપવાને બદલે પહેલા એ સંકેતો આપીશ જે અત્યારે તમારા જીવનમાં બની રહ્યા હશે. જો આ સંકેતો તમારી સાથે મળતા આવે તો સમજી લેજો કે અહીં કહેવાતી વાત તમારા માટે જ છે. જે રાશિઓ પર ધનવર્ષા થવાની છે તેમના જીવનમાં અત્યારે અચાનક મોટા ફેરફારો આવી રહ્યા છે. કદાચ તમને અકારણ બેચેની થતી હશે અથવા તમને વારંવાર એક સમાન અંકો દેખાતા હશે. આ બ્રહ્માંડનો ઇશારો છે કે તમારું પ્રભામંડળ એટલે કે તમારી આભા બદલાઈ રહી છે. હવે જે પહેલી રાશિઓનો સમૂહ છે જેમના પર કુબેર ભંડારી પ્રસન્ન છે તે છે પૃથ્વી તત્વ અને અગ્નિ તત્વ ધરાવતી રાશિઓ. આ લોકોએ છેલ્લા અઢી વર્ષથી શનિની કષ્ટદાયક દશાનો માર સહન કર્યો છે, પણ હવે શનિદેવ ન્યાય કરવા જઈ રહ્યા છે.
આ પહેલી શ્રેણીમાં આવતા લોકો માટે જમીન અને મકાન તેમજ સ્થાવર મિલકતમાંથી અચાનક લાભ થવાના યોગ છે. કદાચ તમારી કોઈ કાનૂની કાર્યવાહી ચાલતી હોય અથવા પૈસા ક્યાંક ફસાઈ ગયા હોય, તો નવા વર્ષના શરૂઆતના મહિનાઓમાં જ તમને ચમત્કાર જોવા મળશે. તમારો જે આત્મવિશ્વાસ તૂટી ગયો હતો તે ફરીથી જાગૃત થશે. ખાસ કરીને જે લોકો લોખંડ અને યંત્રો અથવા ખેતીવાડી સાથે જોડાયેલા છે, તેમના માટે તો આ સમય સુવર્ણકાળ સાબિત થશે. તમારે માત્ર એક ધ્યાન રાખવાનું છે કે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનો નથી. ગ્રહો તમને સામે ચાલીને તક આપશે. જે બીજી રાશિઓનો ઉદય થઈ રહ્યો છે, તેઓ સ્વભાવે ખૂબ જ લાગણીશીલ અને કલાત્મક છે. આ રાશિના લોકો માટે આવનારું વર્ષ ભાગ્યોદયનું વર્ષ છે. તમને કદાચ અત્યાર સુધી એવું લાગતું હતું કે તમારી કદર કોઈ નથી કરતું, પણ હવે દુનિયા તમારી કળા અને તમારા કામની નોંધ લેશે. તમારા માટે ધન આવવાના રસ્તાઓ એવી જગ્યાએથી ખુલશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આને આપણે આકસ્મિક ધનલાભ કહીએ છીએ. આકસ્મિક મળેલી ભેટ હોય કે બજારના રોકાણમાંથી મળતો નફો હોય અથવા કોઈ જૂનું રોકાણ તમને અનેક ગણું વળતર આપી શકે છે. પણ અહીં એક આધ્યાત્મિક નિયમ લાગુ પડે છે. તમને આ પૈસા ત્યારે જ મળશે જ્યારે તમે દાન કરવાની ભાવના રાખશો. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જો આ રાશિના લોકો તેમની આવકનો અમુક હિસ્સો મૂંગા પ્રાણીઓ કે ગરીબો માટે વાપરશે, તો તેમની સંપત્તિમાં સો ગણો વધારો થશે. તમારા દસમા ભાવમાં બની રહેલો રાજયોગ સૂચવે છે કે નોકરીમાં મોટું પદ અથવા વેપારમાં મોટું કામ તમારી રાહ જોઈ રહ્યું છે. તમારા શત્રુઓ જે તમને પછાડવા માંગતા હતા, તેઓ હવે તમારી સામે ઘૂંટણીએ પડશે. હવે વાત કરીએ ત્રીજી અને સૌથી શક્તિશાળી શ્રેણીની. આ એ રાશિઓ છે જેમના સ્વામી ગ્રહ અત્યારે ઉચ્ચના થઈને ભ્રમણ કરી રહ્યા છે. આ લોકો માટે અઢળક સંપત્તિ મેળવવી એ માત્ર સપનું નહીં રહે, પણ હકીકત બની જશે. વિશેષ કરીને જે લોકો વેપાર અને વાણિજ્ય સાથે જોડાયેલા છે અથવા દેશ અને વિદેશનું કામ કરે છે, તમારા માટે તો જાણે આકાશમાંથી પૈસા વરસશે. પણ યાદ રાખજો મિત્રો, જ્યારે લક્ષ્મી આવે છે ત્યારે તે ચંચળ હોય છે. આ રાશિના જાતકોએ પોતાના અહંકાર પર કાબૂ રાખવો પડશે. જો તમે પૈસાના ઘમંડમાં આવીને કોઈનું અપમાન કરશો તો આવેલી લક્ષ્મી પાછી જઈ શકે છે. આ વર્ષે તમારા લગ્ન જીવન અને પારિવારિક સુખમાં પણ વધારો થશે. જો તમે અપરિણીત છો તો કોઈ શ્રીમંત જીવનસાથી મળવાના પ્રબળ યોગ દેખાઈ રહ્યા છે. પરંતુ મિત્રો, કદાચ તમારા મનમાં ડર હશે કે જો મારી રાશિ આમાં ન હોય તો શું કરવું? તો અહીં જ આવે છે સૌથી મોટું આધ્યાત્મિક સત્ય. જ્યોતિષ એ માર્ગદર્શક છે, પણ કર્મ એ વિધાતા છે. જો તમારી કુંડળીમાં ધનયોગ નબળો હોય તો પણ તમે તેને તમારી ઈચ્છાશક્તિથી જાગૃત કરી શકો છો. આ ચર્ચાનો મુખ્ય ઉદ્દેશ્ય તમને માત્ર ભવિષ્ય કહેવાનો નથી, પણ તમારું ભવિષ્ય બનાવવાનો છે.
આવનારા વર્ષે તમારે તમારી દિનચર્યામાં એક નાનકડો ફેરફાર કરવાનો છે. શું તમે જાણો છો કે આપણા અર્ધજાગ્રત મન પાસે એવી શક્તિ છે કે તે માટીને પણ સોનું બનાવી શકે? તમારે રોજ સવારે ઉઠીને પથારીમાં બેઠા બેઠા જ બ્રહ્માંડનો આભાર માનવાનો છે. કલ્પના કરો કે તમારી ચારે બાજુ સોનેરી પ્રકાશ ફેલાયેલો છે અને ધન તમારી તરફ ખેંચાઈ રહ્યું છે. આ એક માનસિક વિજ્ઞાન છે. જ્યારે તમે તમારી જાતને ગરીબ કે લાચાર માનવાનું બંધ કરી દો છો અને મનથી શ્રીમંત મહેસૂસ કરવા લાગો છો, ત્યારે ગ્રહો પણ પોતાની અસર બદલવા મજબૂર થઈ જાય છે. શનિદેવ હોય કે રાહુ, તેઓ પણ પુરુષાર્થ અને સકારાત્મક ઊર્જા સામે નમતું જોખે છે. નવા વર્ષે તમારે શિકાયત કરવાનું બંધ કરવાનું છે. મારી પાસે પૈસા નથી કે હું કમનસીબ છું, આવા શબ્દો બોલવા એ ગરીબીને આમંત્રણ આપવા સમાન છે. તેના બદલે બોલો કે હું સમૃદ્ધિને પાત્ર છું અને ઈશ્વર મને છપ્પર ફાડીને આપી રહ્યા છે. યાદ રાખજો, શબ્દો મંત્ર બની જાય છે. તમે જેવું બોલશો તેવું જ તમારી સાથે ઘટશે. હવે આપણે આ વાતના અંતિમ ચરણમાં છીએ. હું તમને એક રહસ્યમય પ્રયોગ આપવા જઈ રહી છું. આ પ્રયોગ તમારે આવતા વર્ષના પહેલા દિવસથી શરૂ કરવાનો છે. રોજ રાત્રે સૂતા પહેલા શાંત ચિત્તે તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો અને મનમાં કલ્પના કરો કે તમારી પાસે તમે ઈચ્છો છો એટલી રકમ આવી ગઈ છે. તમે તમારા પરિવાર સાથે ખુશ છો અને તમારું ઘર ખુશીઓથી ભરેલું છે. આ કલ્પના જેટલી જીવંત હશે તેટલું જ પરિણામ ઝડપી મળશે. આને આકર્ષણનો સિદ્ધાંત કહે છે. બ્રહ્માંડ એ નથી જોતું કે તમારી રાશિ કઈ છે, પણ બ્રહ્માંડ એ જુએ છે કે તમારી શ્રદ્ધા કેટલી મજબૂત છે. જે લોકો દિલથી માને છે કે તેમનો સમય બદલાઈ ગયો છે, તેમનો સમય ખરેખર બદલાઈ જાય છે. તો શું તમે તૈયાર છો તમારા જીવનના સૌથી મોટા પરિવર્તન માટે? શું તમે તૈયાર છો એ વિપુલ સમૃદ્ધિને સ્વીકારવા માટે જે તમારા ઘરના દરવાજે ટકોરા મારી રહી છે? આવનારું વર્ષ એક કોરો કાગળ છે અને તમારે તેના પર તમારી સફળતાની વાર્તા લખવાની છે. ગ્રહોએ તેમનું કામ કરી દીધું છે અને લીલી ઝંડી આપી દીધી છે. હવે ગતિ વધારવાનો વારો તમારો છે. ઉઠો અને જાગો, તેમજ તમારા લક્ષ્ય પ્રત્યે મંડા રહે. લક્ષ્મીજી એમના જ દ્વારે ટકોરા મારે છે જેમના દ્વાર ખુલ્લા હોય છે અને જેમનું હૃદય પવિત્ર હોય છે. ભૂતકાળની નિષ્ફળતાઓને ભૂલી જાઓ, કારણ કે તે માત્ર એક અનુભવ હતો. તમારું સાચું જીવન હવે શરૂ થાય છે. એક ઊંડો શ્વાસ લો અને અનુભવો કે એક દિવ્ય શક્તિ તેમજ એક સુવર્ણ પ્રકાશ તમારા મસ્તકમાંથી શરીરમાં પ્રવેશી રહ્યો છે. બધી ચિંતાઓ અને બધું દેવું તેમજ બધી બીમારીઓ શરીરમાંથી કાળા ધુમાડા રૂપે બહાર નીકળી રહી છે. તમે હળવાશ અનુભવી રહ્યા છો. તમે શુદ્ધ થઈ રહ્યા છો. તમે એક શક્તિશાળી ચુંબક બની ગયા છો જે વિશ્વની તમામ ખુશીઓ અને સંપત્તિને પોતાની તરફ ખેંચી રહ્યું છે. આ કોઈ જાદુ નથી, પણ આ તમારી પોતાની આંતરિક શક્તિનું જાગરણ છે.
હવે આ શક્તિને બ્રહ્માંડ સુધી પહોંચાડવા માટે અને તમારી રાશિમાં ધનયોગને જાગૃત કરવા માટે હું તમને એક નાનકડું કામ સોંપું છું. આ લખવું એ માત્ર લખવા ખાતર નથી, પણ એક શપથ છે, એક દ્રઢ સંકલ્પ છે. જો તમે સાચે જ તમારા હૃદયથી માનો છો કે આવતું વર્ષ તમારું છે અને તમે અઢળક સંપત્તિ મેળવવાના સપનાને હકીકતમાં બદલવા માંગો છો, તો નીચે આપેલી જગ્યામાં જઈને પૂરા વિશ્વાસ સાથે લખો કે હું તૈયાર છું અથવા લખો કે મારો સમય આવી ગયો છે. તમે તમારી રાશિનું નામ પણ લખી શકો છો. જ્યારે હજારો લોકો એકસાથે આ શુભ વાત લખે છે, ત્યારે એક જબરદસ્ત સામૂહિક ઊર્જા ઉત્પન્ન થાય છે, જે સીધી કુદરત સુધી પહોંચે છે. તમારી આ એક વાત તમારા ભાગ્યના દરવાજા ખોલવાની ચાવી બની શકે છે. તો રાહ શેની જુઓ છો? હમણાં જ લખો અને તમારા ઉજ્જવળ ભવિષ્યની પહેલી ઈંટ મૂકો. ઈશ્વર તમારી અને તમારા પરિવારની રક્ષા કરે અને તમારી તિજોરી હંમેશા છલકાયેલી રહે એવી પ્રાર્થના. શુભમ ભવતુ અને કલ્યાણમ ભવતુ.